નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું મેથી વિશે. મેથી આપણે બે રીતે ખાઈએ છીએ. એક તો આપણે મેથીની ભાજીનું શાક બનાવીને લઈએ છીએ અને બીજું ઘણા લોકો મેથીને પલાળીને ખાતા હોય છે. મિત્રો, આ મેથી ખાવાના ફાયદાઓ કયા કયા છે? આપણા શરીરની અંદર વાત, પિત્ત અને કફ પ્રકૃતિના લીધે જે બીમારી થાય છે એની અંદર મેથી કેવું રિઝલ્ટ આપે છે, મેથી ક્યારે અને કેટલી માત્રામાં ખાવી જોઈએ અને મેથી ખાતે સમયે તમારે કઈ સાવધાનીઓ રાખવાની છે, આ બધી બાબતો આપણે આજના આ વિડીયોમાં જોઈશું, એટલે વિડીયોને એન્ડ સુધી જરૂર જુઓ. મિત્રો, મેથી જે છે તે આપણા શરીરની અંદર વાત દોષ અને કફ દોષને ઓછું કરવાનું કામ કરે છે અને પિત્ત દોષને વધારવાનું કામ કરે છે. તો ચાલો મેથી ખાવાના ફાયદાઓ કયા કયા છે એ પહેલાં જાણી લઈએ. મિત્રો, મેથી જે છે તે આપણી જઠર અગ્નિને તેજ કરવાનું કામ કરે છે. એટલે જે લોકોની અગ્નિ મંદ છે, આ અગ્નિ મંદ હોવાના લીધે જેમને ભૂખ ઓછી લાગે છે, ખાવાનું મન નથી થતું, ખાવાની પ્લેટ જોઈને એવું થાય છે કે એને અહીંયાથી હટાવી લઈએ, કેટલા પણ ઉપાય કરી લો તમારી ભૂખ જે છે તે ઉઘડતી નથી, તો આ બધી સમસ્યાને દૂર કરે છે મેથી. મેથી ખાવાથી આપણી જે જઠરાગ્નિ છે તે તેજ થાય છે, ભૂખ સારી લાગે છે. મિત્રો, આ જે બધી સમસ્યા છે જમવાના લઈને એને આયુર્વેદમાં અરુચિ કહે છે. તો મેથી ખાવાથી આ જે અરુચિ છે એ દૂર થાય છે, ભૂખ ખુલીને લાગે છે અને તમારી જઠરાગ્નિ પણ તેજ થાય છે. મિત્રો, મેથી જે છે તે પાચનને લગતી બધી સમસ્યાને દૂર કરે છે. જો તમને ખાધા પછી પેટ ભારે લાગે છે, હંમેશા કબજિયાત રહે છે, ખાધેલું સારી રીતે પચતું નથી, પેટ ફૂલેલું રહે છે, તો આ બધી સમસ્યાને મેથી સારી રીતે દૂર કરે છે. મિત્રો, મેથી ખાવાથી પહેલાં તો તમારું જે પાચન તંત્ર છે તે મજબૂત બનશે, તમારી જે ડાયજેસ્ટિવ સિસ્ટમ છે તે સારી રીતે કામ કરશે. જ્યારે તમારું પાચન તંત્ર મજબૂત બનશે ત્યારે તમે જે પણ ખાશો એ સારી રીતે પચી જશે, એના બધા વિટામિન્સ અને ન્યુટ્રિયન્ટ્સ તમારા શરીરને મળશે. ત્રીજો ફાયદો કે આયુર્વેદમાં એવું કહ્યું છે કે જો તમને તાવ આવે છે અને આ તાવ જ્યારે ઠંડી લાગીને આવે છે, જેમ કે તમે પાણીમાં ભીંજાઈ ગયા અને તમને તાવ આવી ગયો, તમે ઠંડી હવામાં ગયા અને તમને તાવ આવી ગયો, તો આ રીતનો જે ઠંડી લાગીને તાવ આવે છે, જો આવા કેસમાં મેથીના થોડા દાણા લેવામાં આવે તો આ તાવને ઓછો કરવામાં મદદ કરે છે મેથી. મિત્રો, શરીરમાં જ્યારે વાત વધી જાય છે ત્યારે આપણને જોઈન્ટ પેઇન થાય છે, તો વાત વધવાના લીધે જેટલા પણ દુખાવા થાય છે તો એને દૂર કરે છે મેથી. જો તમારું વજન વધારે છે તો એની અંદર પણ તમને ઘૂંટણનો દુખાવો થઈ શકે છે. તમે દુબળા પાતળા છો અને એસીની ઠંડી હવામાં સૂઈ ગયા તો એના લીધે તમને શરીરમાં દુખાવો થાય છે. તો આ પ્રકારના દુખાવામાં જો મેથીનું સેવન કરવામાં આવે તો તમને ખૂબ જ સારા રિઝલ્ટ મળે છે. મિત્રો, જ્યારે મહિલાઓને માસિક ધર્મ બંધ થઈ જાય છે ત્યારે ઘણા બધા હોર્મોનલ પ્રોબ્લેમ થતા હોય છે, શરીરમાં દુખાવો થતો હોય છે, તો એ સમયે પણ જો તેઓ મેથીનું સેવન કરે છે તો તેમને લાભ મળે છે. જો તમને સ્કિનને રિલેટેડ પ્રોબ્લેમ છે, સ્કિન ડ્રાય થઈ ગઈ છે, ચર્મરોગ છે, તો આવા કેસની અંદર પણ મેથી ફાયદો કરે છે.
તમને ખૂબ જ થાક લાગે છે, આળસ થાય છે, કંઈ પણ કામ કરવાનું મન નથી થતું, બસ ખાલી પડ્યા જ રહે, તો આવી સ્થિતિમાં જો તમે મેથીનું સેવન કરો છો તો તમને શરીરમાં સ્ફૂર્તિ આવે છે, આ બધી સમસ્યા દૂર થાય છે. મિત્રો, તમે જોયું હશે કે ડિલિવરી બાદ મહિલાઓને મેથી ખવડાવવામાં આવે છે, તો આની પાછળનું કારણ એ છે કે ડિલિવરી બાદ મહિલાઓમાં ઘણા બધા ફિઝિકલ ચેન્જીસ થતા હોય છે, હોર્મોનલ ચેન્જીસ થતા હોય છે. ડિલિવરી બાદ શું થાય છે કે વાત દોષ વધી જાય છે, તો આ વાત દોષના લીધે શરીરમાં દુખાવો રહે છે. તો આ દુખાવાને દૂર કરવા માટે, વાત દોષને ઓછું કરવા માટે ડિલિવરી બાદ મેથીના લાડુ અને મેથી ખવડાવવામાં આવે છે. અને બીજું, મેથી ખાવાથી ડિલિવરી બાદ જે માસિક ધર્મનું ચક્ર છે તે રેગ્યુલર બને છે, માસિક સારી રીતે આવે છે, ગર્ભાશયને સાફ કરવામાં મેથી મદદ કરે છે. સ્તનપાન કરાવતી માતાઓએ મેથી જરૂર ખાવી જોઈએ. મેથી ખાવાથી દૂધમાં વધારો થાય છે, એટલે ડિલિવરી બાદ મહિલાઓ માટે મેથી જે છે તે એકદમ શ્રેષ્ઠ ઔષધિ છે, તો એમણે મેથી જરૂર ખાવી જોઈએ. મિત્રો, ડાયાબિટીસના દર્દીઓ માટે મેથી એક વરદાનરૂપ છે. મેથી જે છે તે શરીરની અંદર ડાયાબિટીસને કંટ્રોલમાં રાખે છે, ડાયાબિટીસને વધવા નથી દેતો, હંમેશા તમારું ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે. એટલે ડાયાબિટીસના દર્દીઓએ મેથીનું સેવન જરૂર કરવું જોઈએ. જો તમને વાળને લગતી કોઈ પ્રોબ્લેમ છે, તમારા વાળ ખરે છે, વાળ વૃક્ષ થઈ ગયા છે, વાળની અંદર ડેન્ડ્રફ ઘણો બધો છે અને ઘણી બધી દવાઓ કરવા છતાં પણ આ ડેન્ડ્રફ જતો નથી, તો તમારે મેથીને પલાળીને એની પેસ્ટ બનાવી લેવી અને આ પેસ્ટને જો ખોડો થતો હોય એ જગ્યાએ લગાવવામાં આવે તો ખોડો થોડા દિવસની અંદર જ દૂર થાય છે. મેથીને પલાળીને ખાવામાં આવે અને મેથીની પેસ્ટને વાળમાં જો લગાવવામાં આવે તો વાળને લગતી જેટલી પણ પ્રોબ્લેમ છે એ દૂર થાય છે. જો તમને શરીરના ભાગમાં કોઈ પણ જગ્યાએ દુખાવો થાય છે તો આ દુખાવા ઉપર મેથીનો લેપ લગાવવામાં આવે તો દુખાવામાં તમને રાહત મળે છે. જો તમારું વજન વધી ગયું છે અને તમે આ વજનને ઓછું કરવા માંગો છો, વજનને કંટ્રોલ રાખવા માંગો છો, તો તમારે મેથીનું સેવન જરૂર કરવું જોઈએ. તમારે મેથીના દાણાને પલાળીને ખાવા જોઈએ અથવા તો મેથીની જે ભાજી આવે છે તેને ખાવી જોઈએ. મેથી તમારા વજનને કંટ્રોલ કરવામાં તમારી ખૂબ જ મદદ કરશે. તો મિત્રો, તમે જોયું, ગેસની પ્રોબ્લેમ હોય કે વાળને લગતી પ્રોબ્લેમ હોય, ડાયજેશનને લગતી પ્રોબ્લેમ હોય કે પછી સાંધાની પ્રોબ્લેમ હોય, મેથી આ બધી પ્રોબ્લેમમાં તમને ખૂબ જ ફાયદો કરે છે, એટલે મેથી જરૂર ખાવી જોઈએ. હવે આ મેથીનો આપણે કેવી રીતે ઉપયોગ કરી શકીએ અને એના ફાયદાઓ લઈ શકીએ એ જોઈ લઈએ. જ્યારે પણ તમે વઘાર કરો ત્યારે આ વઘારની અંદર તમે થોડા મેથીના દાણા નાખીને મેથીનું સેવન કરી શકો છો. બીજું કે તમે આ મેથીનું ચૂર્ણ પણ બનાવી શકો છો. મેથીને લાવીને એને તડકામાં સૂકવી દેવી અને પછી એને સાફ કરીને મિક્સર ગ્રાઇન્ડમાં ગ્રાઇન્ડ કરી પાવડર બનાવી લેવો. મિત્રો, આ પાવડરને એક ગ્રામથી ત્રણ ગ્રામ સુધી તમે લઈ શકો છો. આ પાવડરને તમારે પહેલાં ફાંકી લેવો અને ઉપરથી હુંફાળું ગરમ પાણી પી લેવું. ત્રીજી રીત પણ છે. આની અંદર તમારે એક નાની ચમચી મેથીના દાણા લેવાના છે.
એક કપ હુંફાળા પાણીની અંદર તમારે આ મેથીના દાણાને પલાળી દેવાનું છે. સવારે આ પાણીને પી લેવું અને જે મેથીના દાણા હોય છે એને ચાવી ચાવીને ખાઈ લેવું. મિત્રો, મેથીના દાણાને હંમેશા ચાવી ચાવીને જ ખાવા, કારણ કે જ્યારે તમે આ દાણાને ચાવી ચાવીને ખાઓ છો ત્યારે મોઢાની અંદર લાળ બને છે અને જ્યારે આ લાળ મેથીના અંદર મિક્સ થાય છે ત્યારે આપણને મેથી ખાવાના મેક્સિમમ બેનિફિટ મળે છે. તો મેથીને બની શકે તો પલાળીને જ ખાઓ. હવે આ મેથીના દાણાને લેતા સમયે તમારે અમુક સાવધાનીઓ રાખવી ખૂબ જ જરૂરી છે. જો તમે આ સાવધાની નહીં રાખો તો તમને એના ગંભીર પરિણામ મળી શકે છે. જો તમારા શરીરની પિત્ત પ્રકૃતિ છે અને આ પિત્ત પ્રકૃતિને લીધે તમને શરીરમાં બળતરા થાય છે, છાતીમાં અને પેટમાં બળતરા રહે છે, તો તમારે મેથીનું સેવન નથી કરવાનું. જો તમે મેથીનું સેવન કરો છો તો તમને ગંભીર પરિણામ મળશે. જો તમારી પિત્ત પ્રકૃતિ છે અને તમારે મેથી ખાવી જ છે તો તમારે આ મેથીને ઘી સાથે લેવું. જો તમે મેથીને ઘી સાથે લેશો તો એની જે તાસીર છે તે બેલેન્સ થઈ જશે અને તમને મેથી ખાવાના ફાયદા મળશે. તો મિત્રો, તમે જોયું કે મેથી ખાવાથી આપણને કેટલા બધા ફાયદાઓ મળે છે અને આ બીજ એટલા મોંઘા પણ નથી હોતા, આપણા ઘરની અંદર એ સહેલાઈથી આપણને મળી રહે છે. તો કેમ નહીં આ બીજનો ઉપયોગ કરીને આપણે સ્વસ્થ રહીએ. તો મિત્રો, મેથી વિશેની આ જાણકારી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.